જી સર, મહુધા મામલતદાર કચેરી ખાતે સરપ્રાઇઝ વિઝિટ લેવામાં આવી છે, શું કહેશો?
આજરોજ મહુધા મામલતદારના જે એટીવીટીના પ્રશ્નો છે અને આધાર કાર્ડ અને જે દાખલા કાઢવામાં કોઈ અરજદારને તકલીફ પડે છે એના જાત ઇન્સ્પેક્શન માટે હું મારી ટીમ સાથે અહીં આવ્યા હતા અને અમુક વસ્તુઓ ધ્યાને આવી છે. અને જે અધિકારીઓ, એક અધિકારીનું આમાં ધ્યાને આવ્યું છે કે સતત ગેરહાજરીથી પબ્લિક સર્વિસ ડિલિવરીમાં ખૂબ મોટો ફેર પડે છે અને લોકોને તકલીફ પડે છે, તો એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. અને આ સિવાય એમડીએમ અને જે જમીન શાખાની છે એનું પણ ડિટેલ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. આમાં જો ક્ષતિ જણાવશે તો એના ઉપર પર પગલાં લેવામાં આવશે. ટૂંકમાં કહેવાનું આશય છે કે ગુજરાત સરકારનો જે અભિગમ છે કે વહીવટી અગવડ પ્રજાને નહીં પડવી જોઈએ અને નાના નાના અરજદારોને કોઈ પણ પ્રકારે દલાલ અથવા બીજી કઈ રીતે તકલીફ પડતી હોય તો એને અટકાવવા માટે ગુજરાત સરકારના પ્રયાસ હંમેશા રહેશે.
જી સર, કચેરીમાં સફાઈની વ્યવસ્થાને લઈ કયા પ્રકારની વ્યવસ્થા જળવાઈ છે?
કચેરીમાં એ કચેરીમાં અમુક એરિયાની તકલીફ પડે છે તો એ લોકો કંઈ પ્રપોઝલ કર્યું છે કે બીજી એક કચેરીનો વિસ્તાર થાય, કારણ કે હવે કામગીરી વધી ગઈ છે અને કચેરીમાં થોડો સ્પેસ નાનો પડે છે. આ વિષય પણ ચર્ચા કરવામાં આવી છે.
સર, મામલતદાર કચેરીની બહાર જે બહાર ટેબલ અને સ્ટેમ્પ વેન્ડરો બેસતા હોય છે, પણ એનાથી વિશેષ બધા જે દલાલ જેવા કહેવાય કે એમની પાસે કોઈ ક્વોલિફિકેશન નથી, તેમ છતાં અરજદારો સાથે એ લોકો દોઢસો બસો રૂપિયા ફોર્મ ભરાવાના લે છે અને આમ જનતા.
આ મિત્ર, આ જ અટકાવવા માટે આપણે લોકો અહીં આવ્યા છીએ કે કોઈ પણ દલાલ છે, એ હું ફરીથી મીડિયા મારફત લોકોને કહેવા માંગુ છું, કોઈ પણ દલાલ પાસે આપણે જવું નથી. મામલતદાર કચેરીમાં અધિકારીશ્રીઓ સાડે દસથી છ દસ સુધી આ કચેરીમાં રહેતા હોય છે. કોઈ પણ મિત્રને કોઈ તકલીફ પડતી હોય, દલાલ મારફત જે કોઈ આગ્રહ રાખે તો એની કમ્પ્લેન મામલતદારમાં કરી શકે અને જો ત્યાં કાર્યવાહી નહીં થાય તો કલેક્ટર ઓફિસમાં પણ કાર્યવાહી થશે. અને દરેક કચેરીમાં કોઈ પણ આ પ્રકારના અવાંછિત વ્યક્તિઓના આવાગમનથી પબ્લિકને અવગણ પડે તો એ માટે અમારું તંત્ર હંમેશા સચેત રહેશે.